Can see you from behind.
એકલો આટલામાં નહીં, એકલો છું ને એકલો આવ્યો છું. બીક જેવું લાગે જ છે, પણ હેડો તોય ભગવાનનું નામ દઈને કાપી. અરે બાવળે કાપી દેવો હવે. પગ કાપવાની હા. નવો નવો લાવી.
અરે જોજે તાને, આપણે તો યજ્ઞ લેવા મેલ્યા હી. આ દાજુ ચેડો ચેડો જાડા જાડા અને ભારા ભારા મોટા મોટા હી. અને આપણે કોક હોય હોય કાપતું હોય ને તો આપણે માગા હો.
હા.
એટલે જો કોક કાપે હે પેલી મકા લાગે.
હા.
હજી આપણે માગે એને જોડે તાણી.
ઈયન જોડે લઈને પછી ક્યાં મેલવા?
લે કાકા, અમારે યજ્ઞ કાપી આલ છો?
હો. ચમ હું લેવા?
અમારે ઘેર લઈ જવા.
ભાઈ, હું મારા માટે લઈ જાઉં, તમને હને કાપી ના આલો. સોના માના હેડતા તો અહીંથી. હું જોઈ લ્યો છો, સોના માના અહીંથી હેડતા તો હોય.
જોઈ લેશે જોજો તાણી.
હું મારા કાપું, તમને હને કાપી આલું.
તમારે તો જોઈ લેશે જોજો તાણી.
સોના માના જતા રહો અહીંથી.
અલે ભૂમિ, આપણે તો યજ્ઞ લીધા નહીં, હવે ઘેર હું બોલશી નહીં. હા, એટલે ભૂમિ, આ કોનું પડ્યું હે?
શેખર.
કે જેનું હોય એનું એક આઈડિયા કરો હે. આ પડ્યું હે ને, આપણે પેલા ભાઈ હતા ને, હા, એની હેતના ના કાપેલા ને, એને બીવડાવો ભૂત બની.
હા. હા. હા, એ બીવરાના.
ભૂત બનીને બીવડાવો હો.
See you from behind. You can hear me in your mind.
એ મારો હારું આટલા માનો અવાજ આવે છે આવો બધો ભયંકર જેવો. કૂતરા બૂતરા ભસી રહ્યા ને કાબરો બાબરો બધી ભસી જઈ. કોણ છે આટલા? કોઈ દેખાતું નહીં ને કોણ છે આટલા? હા, કોણ આવ્યું આર્યું?
ભૂત.
ચોથી આવ્યું તું? કોણ છે તું? તમે આવ્યો એકન તું?
આ મારી વાડી છે, મારી વાડી છે.
પૈસા વાવ હું નહીં આવો એકન કાપવા. મો હેદરા હેદરા કાપવા હું નહીં આવો હવે એકન.
હા, યદ્ર કાપીને જા.
હેદરા કાપી આલું તમને?
હા,
હા હા, કાપી આલો, કાપી આલું. હા, બધા કાપી દઉં છું હું. હા, બધા કાપી દઉં, ચિંતા ના કરો, હું બધા.
બધો કાપી દે.
હા હા, કાપી દઉં, કાપી દઉં. પણ હવે બીવડા હતા ને તમે હો. હા, બધા હું કાપી આલું હેદરા, તમે બધા કાપી આલું.
હા,
મારું બેટું હોય તો નકરા ભૂતે ભૂત આવી છે. હું તો એમ સમજીને આવ્યો હતો કે આટલામાં કોઈ નહીં હોય, પણ તો મારા બેટા ભૂતે ભૂત આવી છે ને જ્યાં બીવડાવે મને હોય તો. મને તો હેદરા કાપવાનું કહે છે હોય તો. ભૂત મારા બેટા જબરા કહેવા દે, હેદરા કાપવાનું કહે છે. મને હજી નાહવાવાળી કરવા દે. જો અહીંથી નહીં જાઉં તો મારા બેટા ઘેરે નહીં જવા દે અંધારાને. મને તો અહીંથી નાહવાવાળી કરે દે, ગમે તે કંઈ અહીંથી નાહી જવું અહીંથી. આ બધા હેદરા બેદરા હોવા પડે, નહીં લેવા મારતો હેદરા. હું તો અહીંથી નાહી જવા દે.
લે, પેલો ભાઈ તો જો શીખતાણી. અલ્યા, નાહી ગયો પેલો ભાઈ તો. અલ્યા કૈલા, ભૂમિ ગયો, બધા વય આવતો રહો. પેલો ભાઈ તો નાહી ગયો. જો બીવરાયો હે, નાહી જતો રહ્યો. આ હવે હેદના બધા લઈ લો તાણી. ભૂમિ, આ બધા હેદના હવે કાપી હે તે હવે બધા લઈ લે હેડા. હવે તાણી રોજ આ બધા ભાઈ આવે ને આવી રીતે બીવડા બીવડાય ને હેદના કાપવા જ નહીં આપણે તો, આવી રીતે લઈ જ લેવાના. ભૂમિ, ફટાફટ લઈ લે ને, હમણાં બીજો ભાઈ આવશે ને તો લેવા નહીં દે હમણે. આ પેલા ભાઈ તો નાહી ગયો, બીવાઈ ગયો, જો બીવાનો હે. એ કૈલા, તું એકન ઊભી ઊભી કરી હે અલે અવરાય.
હું નેટ નેટ બચીને ફટાફટ બાઇક ચાલુ કરીને ફટાફટ ઘેર જવા દેજે મને. તો ચાવી, બાઇકની ચાવી જઈ ગઈ. બાઇકની ચાવી તો કેમ પડી? મને લાગે તો રસ્તામાં પડી ગઈ લાગે. લોચા મારે છે રસ્તામાં, પાછું બાઇકની ચાવી લેવા જવું પડશે હવે. પણ ચાવી તો લાવવી પડશે ને, કે બાઇક હોય મેલીને જાય એમ. હું ચાવી લેવા જવું પડશે. ચાવી ફટાફટ લેવા આટલામાં જ ગોતવી પડશે. આટલામાં ચાવી આ રહી. બાઇકની ચાવી મળી ગઈ, સારું કર્યું. ત્યાં ધોળું કપડું કોક ગમે તે મોણો મોણો કોક સ ખરી યાર, કોક સ ખરી ગમે તે. અરે ધોળું કપડું હતું, પેલો કોક બીવડાવતું હતું મને. જોવા જાય, અવાજ તો કોકનો આવે છે ખરી. જોવા જવા દે, કોક સ ખરી.
છોકરા કેવા યાત્રા કાપી રહ્યા છે. હું એમની દવા કરું જો. મને એમની બીવડાવે, હું એમને બીવડાવું. જો તમે કેવા યાત્રા કાપી રહ્યા છે. હા હા, મને છેતરી ગયા તો આવા જ્યાં જ્યાં મને છેતરી ગયા ને, આમ એમને બીવડાવું, આમ ફરીને આવી અને બીવડાવું. જો
જોર લગાવે કાપ. આ તો કાપી જ જવાના હે બધાય.
આપી દો હા, આવશે ભોડામ.
Are you afraid of the dark?
આ કૂતરા ચમ બોલી તાણી?
ભૂત આવ્યું લાગે. આ ભૂત આવે છે, ભૂત આવ્યું લાગે.
હું કશું નહીં આવ્યું હોય, એમનેમ કૂતરા ભસતા હશે. ખોટા કામના કેટલા ભસતા હોય.
આ કૂતરું.
હેડો તાણી, હેડો આપણે તો, હેડો તાણી. લે, આવું ચમ બોલે હે બધું? આપણે કાપવાનું કોણ કરે ને આગે બોલતું બધું. લે, પેલું કોક આવે હે. ઓએ, લે, ભૂત આવ્યું હે, દોડો દોડો બધું.
દોડો.
દોડો દોડો.
I'm coming.